જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે તારીખ છે 25 અને હું આજે તો આ આખો દિવસ ઘરે જ રહેવાનો અને આજે કંઈ પણ કામ નથી.
मगर क्यों?
તો આજે નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને બેઠો હતો, તો પછી યાદ આવ્યું કે વ્લોગ ઉતારવાનો છે, તો વ્લોગ ચાલુ કરી દીધો છે. પછી થતી હતી ગરમી, તો હું આવી ગયો ગામમાં અને આ છે અમારી નિશાળ. અને બપોરના વાગી ગયા છે 3 અને હું જાઉં છું ગામમાં. અને મિત્રો, આ છે સોમનાથ દ્વારકા હાઈવે અને મહાદેવ હોટલ. તો ચલો ગોલો ખાતા આવીએ અને પાછા આવીએ. તો અહીં આવી ગયો છું ને મિત્રો, અહીં હોળી અને ધૂળેટીના પર્વ છે, તો અહીં ખૂબ જ ભીડ છે. તો મિત્રો, ઘરે આવી ગયો અને થોડીક વાર બેનને રમાડી, તો બેન કે મને ફોન દે. તો મિત્રો, થોડીક વાર થઈ તો પપ્પા આવી ગયો ગામમાં, કારણ કે કાલે છે અમારે નામકરણ. તો અહીં રસોડામાં આવ્યો છું અને અહીં બધા લોકો બેઠા છે, વાતો કરે છે. તો આગળ જોતા જાઓ. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આવી ગયો ઘરે અને મારા મામાનો છોકરો જીત આવી ગયો છે અને મારે કાયમ વિડીયો જોયો છે અને કહે છે મને બ્લોગમાં લેતો, એને આજ બ્લોગમાં લઈ લીધો. તો મિત્રો, જમી લીધું છે અને હવે હું ને જીત ફૂટબોલ રમી રમી રહીએ છીએ. તો જો, હવે અમે ફૂટબોલ રમી લીધું છે અને આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળે બીજા કાલના વ્લોગમાં. બાય.